નમસ્કાર મિત્રો, APPAR I D generate કરતી વખતે કઈ કઈ મુશ્કેલીઓ આવે છે અને એ મુશ્કેલીઓનું કઈ નિવારણ છે કે કેમ તે વિશેની હું આ વિડીયોમાં માહિતી આપું છું. સૌથી પહેલાં મિત્રો, જ્યારે તમારે APPAR I D generate કરવા માટે આપણે જઈએ છીએ તો સૌથી પહેલાં જનરલ પ્રોફાઇલ સ્ટુડન્ટની અપડેટ હોવી જોઈએ. આ એની પૂર્વ શરત છે, તો જ સાઈડની અંદર તમારું જનરેટ નામનું ઓપ્શન ઓપન થશે. જ્યારે તમે જનરલ પ્રોફાઇલ ઓપન કરો છો ત્યારે જ તમને ખબર પડી જશે કે આ વિદ્યાર્થીનું APPAR I D generate થશે કે કેમ, કારણ કે તેનું તમે સૌથી પહેલું કોલમ જોશો તો એની અંદર યુડાઇસ પ્લસની અંદર જે વિદ્યાર્થીનું નામ જે છે તે શાળાના જીઆર મુજબ લખેલું હશે. જેથી કરીને તમે જ્યારે APPAR I D generate કરવા જશો ત્યારે એનું આઠમા નંબરનું કોલમ જોશો તો એ તમારું આધાર કાર્ડ પ્રમાણેનું હશે. જો સૌથી પહેલા કોલમમાં જે પ્રથમ નંબરે નામ લખેલું છે તેમાં માનો કે પટેલ રમેશભાઈ મહેશભાઈ છે અને આઠમા નંબરના કોલમમાં પટેલ રમેશ મહેશભાઈ છે, એનો મતલબ કે વચ્ચેથી ભાઈ નથી, કુમાર નથી અથવા તો પિતાનું નામ નથી, ફક્ત રમેશભાઈ એકલું છે, તો એ વિદ્યાર્થીનું આપણે APPAR I D generate કરી શકતા નથી. બીજી વસ્તુ, બીજો બીજો કિસ્સો એવો છે કે માનો કે કોઈ વિદ્યાર્થીનું આધાર કાર્ડ છે, એ આધાર કાર્ડની અંદર તમે જોશો તો એ આધાર કાર્ડમાં માનો કે નામ લખેલું છે પટેલ અમીબેન અને સન ડોટર ઓફ રમેશભાઈ. એનો મતલબ એ થશે કે ઉપર ફક્ત અને ફક્ત વિદ્યાર્થીનું નામ છે, નીચે પોતાના પિતાનું અથવા માતાનું નામ છે. જ્યારે આપણા યુડાઇસ પ્લસની અંદર તમે જોશો તો એનું પૂરું નામ લખેલું હશે પટેલ અમીબેન રમેશભાઈ. તો આવા કિસ્સામાં પણ આધાર કાર્ડ APPAR I D generate કરી શકાતું નથી, કારણ કે બંનેમાં મિસમેચ જ આવશે. જ્યાં સુધી જેવું યુડાઇસ પ્લસની અંદર નામ છે તેવું આધાર કાર્ડમાં જો નામ નહીં હોય તો એ આપણે એ એ વિદ્યાર્થીનું APPAR I D generate કરી શકતા નથી. સુધારા બાબતે મિત્રો જે કન્ફ્યુઝન છે તે દૂર કરી દઈએ તો સુધારા બાબતે એમાં મિત્રો એક જ કેરેક્ટરનો આપણે સુધારો કરી શકીએ છીએ, એકથી વધારે જો અક્ષરમાં સુધારો હોય તો એ આપણે કરી શકતા નથી. બીજી વસ્તુ છે કે અટકનો જો કોઈ ફેરફાર હોય, આગળ પાછળ કરવી હોય તો તે કરી શકાય છે, પરંતુ આપણે એક વસ્તુ ના ભૂલવી જોઈએ કે આપણો જે જીઆર છે તે જીઆરમાં જે મુજબ નામ લખેલું છે તે એ મુજબ આપણે કોઈ ચેડા કરી શકતા નથી. અપાર APPAR I D generate કરીશું મિત્રો, એનો મતલબ એવો છે કે APPAR I D દ્વારા વિદ્યાર્થીનું ફ્યુચર જોડાયેલું છે. વિદ્યાર્થીની તમામ રેકોર્ડ્સ એની અંદર સેવ થવાના છે, તેના આધારે કેટલાય એને સર્ટી મળવાના આપવાના થતા હોય છે. તો જ્યારે ત્યારે વિદ્યાર્થીનું એલસીમાં નામ જુદું હશે અને અપાર આઈડીમાં નામ જુદું હશે તો એ ભવિષ્યમાં પ્રોબ્લેમ ક્રિએટ કરી શકે છે. તો એવું ન કરતાં આપણે વિદ્યાર્થીનું આધાર કાર્ડ અપડેટ કરાવી અને આપણે એનો APPAR I D generate કરવાનું રહેશે. જીઆર મુજબ નામ રહે તે ખાસ જરૂરી છે. શાળાની પ્રાયોરિટી શું? અત્યારે જે APPAR I D બનાવવા માટે જનરેટ કરવા કામ કરવાનું જે છે તે આપણે કામ કરવું જ રહ્યું, પરંતુ સૌથી પહેલાં પ્રાયોરિટી તમે કોને આપશો? તો જે APAAR I D generate કરવાનું છે તેમાં સૌથી પહેલી પ્રાયોરિટી તમે તમારા વિદ્યાર્થીઓના દરેકના આધાર કાર્ડ ચેક કરી લો અને એ પ્રમાણે યુડાઇઝ પ્લસમાં પણ ચેક કરી લો. જે વિદ્યાર્થીઓનું સંપૂર્ણ પૂરેપૂરું નામ જેવું યુડાઇઝમાં છે તેવું આધાર કાર્ડમાં નામ લખેલું હોય તેવા વિદ્યાર્થીઓને પ્રાયોરિટી આપો અને સૌથી પહેલાં તેવા વિદ્યાર્થીઓની APAAR I D generate કરી શકાશે, જેથી કરીને તમારી શાળાનું કામ દેખાશે અને ઘણા ખરા વિદ્યાર્થીઓનું તેમાં અપડેટ થઈ શકશે અને APAAR I D પણ જનરેટ કરી શકશો. અને જે વિદ્યાર્થીઓમાં ખરેખર મિસમેચ છે અને નથી થાય એવા, તો એનું ફરજિયાતપણે આધાર કાર્ડમાં ચેન્જ કરાવી અને ત્યાર પછી જ આપણે APAAR I D generate કરી શકીશું. આના સિવાય તમે જનરલ પ્રોફાઇલ જે છે તેમાં જો કોઈ વિદ્યાર્થીઓનું જ્યારે અપડેટ થઈ જાય છે તો ચાર પોઈન્ટ એક પોઈન્ટ છ કે જે કોલમ નંબરની અંદર તમે છઠ્ઠા નંબરના કોલમની અંદર ક્લિક કરવાનું છે, બોક્સની અંદર ચેક બોક્સ આપેલું છે, એમાં રાઇટની નિશાની કરશો એટલે ઓટોમેટિક આધાર કાર્ડ નીકળી જશે. તો જેનું અપડેટ કરાવ્યું છે તેનો આધાર નંબર લખો અને આઠમા નંબરના કોલમની અંદર જેવું યુડાઇસ પ્લસમાં નામ છે તેવું અને આધાર કાર્ડમાં જેવું નામ છે એ બંને સરખે સરખા જ છે, તો એવું નામ લખી દો તો એ વિદ્યાર્થીનું APAAR I D ફટાફટ જનરેટ થઈ જશે. પરંતુ સૌથી મોટી સમસ્યા અત્યારે આધાર કાર્ડની જ છે કે આધાર કાર્ડ દરેક વિદ્યાર્થીઓના છે, પરંતુ તેમાં ઉપર ફક્ત વિદ્યાર્થીનું નામ લખેલું છે અને નીચે વાલીનું નામ લખેલું છે, તો તેવા વિદ્યાર્થીઓનું APAAR I D આપણે જનરેટ કરી શકતા નથી. તો એવા વિદ્યાર્થીઓ પાછળ વ્યર્થ ટાઈમ ના બગાડતા આપણે જેટલા વિદ્યાર્થીઓનું કમ્પ્લીટ છે એટલાનું સૌથી પહેલે પ્રાયોરિટી આપી અને એને પૂર્ણ કરીશું, જેથી કરીને બાકીના જે વિદ્યાર્થીઓ બચ્યા છે તેમને આપણે આધાર કાર્ડ અપડેટ કરાવ્યા બાદ જ આપણે કામ કરી શકીશું.